નમસ્કાર મિત્રો, હાલમાં જ પહેલગામ વિસ્તારમાં જે આતંકવાદી હુમલો થયેલો છે, જેની ઘટનાને લઈને સમગ્ર દેશમાં ઉથલપાથલ સર્જાણી છે. આવી ઘટનાઓ પછી ઘણીવાર સોશિયલ મીડિયા પર ધર્મ વિરોધી, સમુદાય વિરોધી, કોઈ પણ હેટ સ્પીચવાળા મેસેજીસ, પોસ્ટ, રીલ્સ અથવા સ્ટેટસને જોવા મળતા હોય છે. તો આવા કન્ટેન્ટને જાણીબુજીને ગેરસમજ, ઘૃણા અને હિંસા ફેલાવવા માટે બનાવવામાં આવે છે. આવા સંદેશાઓથી શાંતિભંગ થવાનો ખતરો પણ વધી જતો હોય છે. માટે મિત્રો, કોઈ પણ સમુદાય, ધર્મ અથવા તો વિશિષ્ટ જૂથ વિરુદ્ધ અપમાનજનક અથવા દુષ્પનાવટ ભરેલું કન્ટેન્ટ, કોઈ પણ પોસ્ટ, રીલ અથવા તો સ્ટેટસમાં જો ધર્મ વિરોધી ભાષા હોય, હિંસા માટે ઉશ્કેરાવાતી ભાષા કે કોલ ફોર એક્શન હોય, કોઈ બનાવટી અથવા તો ફેક ન્યૂઝ કે જે સમુદાય માટે ખોટી ધારણા ઊભી કરે છે, આ પ્રકારના વિડીયોઝ અને પોસ્ટ, ફોટોઝ જોવા મળે છે તો શું કરવું? સૌપ્રથમ યુઝરનું નામ અથવા તો આઈડી, પોસ્ટનો સમય તથા તો તારીખ સાથેનો સ્ક્રીનશોટ્સ લો. લિંક અથવા તો આઈડીને ખાસ સંગ્રહ કરો. એ પોસ્ટ, સ્ટેટસ કે રીલની સીધી લિંક કે તેના યુનિક આઈડીને સાચવો અને શક્ય તેટલી વહેલી તકે રિપોર્ટ કરો. આ શા માટે જરૂરી છે? સમાજમાં શાંતિ જળવાઈ રહે તે માટે, ધર્મ અને સમુદાય વચ્ચે હિંસા ફેલાવતા કાયદેસરના ગુનાઓ રોકવા માટે, સોશિયલ મીડિયા પર ફેલાતા અસત્યના પ્રચારને પણ અટકાવવા માટે તથા આતંકવાદીઓ કે દુશ્મન તત્વો માટે માહોલ બગાડવાનો જે પ્રયાસ છે તે નિષ્ફળ બનાવવા માટે. તો મિત્રો, આજે જ આ વિડીયોને બધા મિત્રો સાથે શેર કરી દેજો અને બનો સાયબર ક્રાઇમ ઇન્ફોના ડિજિટલ રક્ષક. Stay safe, stay protected. જય હિન્દ.